છે. ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે મહેસાણાનો ધરોઈ ડેમ એક્યાસી પોઈન્ટ તેર ટકા જેટલો ભરાયો છે. ધરોઈ ડેમમાં છેતાળીસ હજાર એકસો દસ ક્યુસેક પાણીની આવક છે, જેને લઈ સાત જિલ્લાના કલેક્ટરને જાણકારી આપવામાં આવી છે, જેમાં મહેસાણા, આણંદ, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, બનાસકાંઠાના કલેક્ટરને જાણકારી અપાઈ છે. તો મહેસાણા જિલ્લામાં સાર્વત્રિક વરસાદના અહેવાલ આવી રહ્યા છે, જેમાં સતલાસણા, ખેરાલુ, ઊંઝા, વિસનગરમાં ધોધમાર વરસાદ. સતલાસણાના ખોડામલી ગામમાં નદી વહેતી હોય એવા દ્રશ્યો સામે આવ્યા. સતલાસણામાં ત્રણ પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ, ખેરાલુમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ જેટલો વરસાદ થયો, તો વડનગરમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, જ્યારે ઊંઝામાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ વરસાદ ખાબક્યો. તો ઉત્તર ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ, જેમાં મહેસાણા જિલ્લામાં ખેરાલુ, ઊંઝા, સતલાસણા આ તમામ વિસ્તારોમાં વરસાદના અહેવાલ. સારો વરસાદ થયો છે. અહીંયા ત્રણ ઇંચ અને અઢી ઇંચ જેટલો વરસાદ થવાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. હાલ તસવીરોમાં તમે જોઈ શકો છો, જાણે નદીનો પ્રવાહ વહેતો હોય એ પ્રકારનું પાણી, જે વરસાદી પાણી છે એ ગ્રામીણ વિસ્તારોમાંથી પસાર થતું જોઈ શકાય છે. સતલાસણામાં ત્રણ પોઈન્ટ એકત્રીસ ઇંચ, જ્યારે ખેરાલુમાં અઢી ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો છે.